અયોધ્યામાં પ્રભુ શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અક્ષત કળશ પહોંચ્યો ઇકબાલગઢમાં. અમીરગઢના ઇકબાલગઢમાં અક્ષત કળશનું ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું. ઇકબાલગઢમાં ઘેર ઘેર ચોખા આપી અને અયોધ્યામાં શ્રીરામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું આમંત્રણ આપવામાં આવ્યું. શ્રીરામ જન્મભૂમિ અયોધ્યાના આંગણે ભગવાન શ્રીરામ મંદિરનું ઉદ્ઘાટન થશે, જેને લઈને અમીરગઢ તાલુકો શ્રીરામમય બન્યો છે.
જય શ્રી રામ. બાવીસ જાન્યુઆરીના દિવસે ભવ્ય રામ મંદિરનું નિર્માણ થવા થવા જઈ રહ્યું છે. તેના ઉપલક્ષમાં જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આમંત્રણ રૂપે અક્ષત જે પૂરા ભારતના દરેક ગામમાં પહોંચ્યા છે, તેનું ભવ્ય સ્વાગત ઇકબાલગઢ ગામમાં કરવામાં આવ્યું છે. જય શ્રી રામ.
બાવીસ તારીખના રોજ અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એના અનુસંધાને જે અ, અક્ષત કલશ છે તે ઇકબાલગઢમાં અ, આવી ચૂક્યો છે અને રામજી મંદિરના સ્થળે તે રાખવામાં આવે છે અને ગ્રામજનોને અ, આમંત્રણ આપવામાં આવે છે કે બાવીસ તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા છે એમાં બધા ઉપસ્થિત, અ, એના પછી તે દર્શન કરવાનો લાભ મળે બધાને. અને બાવીસ તારીખે આપણે ઇકબાલગઢ ગામમાં પણ અ, પ્રસાદનું આયોજન છે અને સ- ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન છે. એટલે અ, આવી નિમિત્તે અ, પૂરા ગામને આમંત્રણ છે કે તમે બધા શોભાયાત્રામાં પધારો અને પ્રસાદી લો. જય શ્રી રામ.